વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિનની ઉજવણીના ભાગરૂપે દીપ એન્ટરપ્રાઇઝના દીપ જોશી દ્વારા એક મહારક્તદાન શિબિરનું આયોજન સુભાનપુરા ટેન્શન રોડ ખાતે નૂતન વિદ્યાલય ખાતે આયુષ બ્લડ બેંકના સહયોગથી હાથ ધરવામાં આવ્યું હતું મહારક્તદાન શિબિરમાં વહેલી સવારથી જ રક્તદાતાઓ રક્તદાન કરવા મોટી સંખ્યામાં આવી પહોંચ્યા હતા આ રક્તદાન શિબિરમાં શહેર ભાજપ પ્રમુખ જયપ્રકાશ સોની સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેવર રોકડિયાના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું આ પ્રસંગે વિસ્તારના કાઉન્સિલરો સહિતના રાજકીય આગેવાનો તેમજ અગ્રણીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા યોજાયેલ નમો મહારક્તદાન શિબિરમાં ત્રણસોથી વધુ યુનિટ રક્ત એકઠું કરવાનો લક્ષ્યાંક આયોજક દીપ જોશી દ્વારા રાખવામાં આવ્યો હતો નમો મહારક્તદાન શિબિરમાં રક્તદાન કરનાર પ્રત્યેક રક્તદાતાને ફ્લેવર મિલ્ક બિસ્કીટ આપવામાં આવ્યું રક્તદાતા માટે ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી સાથે સાથે તમામ રક્તદાતાને આકર્ષક ગિફ્ટ પણ નમો મહારક્તદાન શિબિરના આયોજક દીપ જોશી દ્વારા પ્રોત્સાહન સ્વરૂપે આપવામાં આવી હતી અને આ બી આપ્યું છે આજ પરિવારનો હું દુકાલ લઈ danã o um, um...

વિશ્વના સર્વાધિક લોકપ્રિય એવા વિશ્વ નેતા આદરણીય વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે અનેકવિધ સેવા કાર્યોના શુભારંભ થયા છે દિનાંક સત્તર સપ્ટેમ્બરથી લઈને બે ઓક્ટોબર સુધી આ સેવા પખવાડિયા દરમિયાન અનેક પ્રકારના કાર્યક્રમોનું આયોજન થયું છે આજે નૂતન વિદ્યાલય ખાતે વોર્ડ નંબર અગિયારમાં પણ એ જ પ્રમાણે રક્તદાન શિબિરનું આયોજન થયું છે સૌ મોટી સંખ્યામાં રક્તદાન શિબિરમાં જોડાવાના છે જે પ્રમાણે વાત થઈ પ્રમાણે લગભગ સાડા ચારસોથી વધુ એના રજીસ્ટ્રેશન થયા છે અને રક્તદાન એ મહાદાન છે એટલે આ જે અભિયાનમાં જોડાયા છે સૌને હું અભિનંદન આપું છું અને દીપભાઈ અને એમના ટીમને અને વોર્ડ નંબર અગિયારના સૌ કાર્યકર્તાઓને પણ ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામના પાઠવું છું ધન્યવાદ માન્ય વડાપ્રધાન વૈશ્વિક નેતા લોકપ્રિય નેતા અને જન સામાન્ય સુધી એક સુવિધા ઊભી કરનાર એવા વૈશ્વિક નેતા માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જ્યારે પંચોતેરમાં જન્મદિવસનું આ પખવાડિયું ઉજવાઈ રહ્યું છે માન્ય વડાપ્રધાનશ્રીના જન્મદિવસથી લઈને મહાત્મા ગાંધીજીના જન્મદિવસ સુધી આ સેવા પખવાડિયા અંતર્ગત રક્તદાન એ મહાદાન અને એમાં પણ વિશેષ રૂપે અમારા વોર્ડ નંબર અગિયારની અંદર દીપભાઈ જોશી એમની ટીમ દ્વારા નમો રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે આશરે ત્રણસોથી વધુ યુનિટના લક્ષ્યાંક સાથે આ રક્તદાન શિબિરનું આયોજન થયું છે હું દીપભાઈને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન શુભકામનાઓ અર્પણ કરું છું કારણ કે જ્યારે જરૂરિયાત ઊભી થાય છે ત્યારે સેનાને સરહદ પર ગમે ત્યારે રક્તની જરૂર ઊભી પડે કોઈપણ પરિસ્થિતિની અંદર પેન્ડેમિક હોય અથવા તો નોર્મલ સંજોગોમાં પણ જાય રક્તની જ્યારે મોટી જરૂરિયાત ઊભી થાય છે ત્યારે આવા રક્તદાન શિબિરોના માધ્યમથી ભેગું થયેલું રક્ત એ તાત્કાલિક કામ આવતું હોય છે અને એના જ ભાગરૂપે જ્યારે આ નમો રક્તદાન શિબિર નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસે આપણે આયોજન કર્યું છે ત્યારે મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા છે દીપભાઈ એમની ટીમને ફરી એકવાર અભિનંદન અને શુભકામનાઓ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન નમો રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ભારતીય જનતા પાર્ટી સાયજગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેવર સાહેબ રોકડિયાનું માર્ગદર્શન હેઠળ આપણે બ્લડ ડોનેશનનો કેમ્પ રાખેલ છે જેમાં આપણે ત્રણસોથી વધુ યુનિટનો ટાર્ગેટ એક રાખેલો છે જેની અંદર આપણે નાના ગરીબ મંદ વ્યક્તિને દૂર દૂર સુધીને બ્લડ પહોંચી શકે તેની માટેનું એક જૂનું અને આપણે એક ઝુંબેશ ચલાવેલો છે જેની અંદર આપણે ત્રણસોથી પ્લસ યુનિટ જેવા કે એને જોડે એની અંદર આપણી જોડે સપોર્ટમાં આયુષ બ્લડ બેંક અને જોડે મારા સાથી મિત્રો દરેક જણનો સપોર્ટને સાથ સહકારથી આ બ્લડ કેમ્પનું આયોજન રાખવામાં આવેલું છે